કે જે વેળાએ એ અમારા લક્ષ્મણ બાપાની નનામી જ્યારે મંજીભાઈ ઘરના આંગણે પડી હશે ને, અને તેદી દીકરીના માથે ફોન ગયો હોય કે પપ્પા દેવ થઈ ગયા છે, અને દીકરી દોડતી દોડતી રોતી રોતી પોતાના પિયરમાં બાપના આંગણે પિયરમાં જાય, અને દીકરી કદાચ ઈ બાપના ખાટલા જોડે બેહી અને કદાચ બોર બોર જેવા આહુડે રડતી હોય, પણ દીકરો છે ને મંજીભાઈ, એ દીકરો કદાચ ખૂણામાં ઊભો ઊભો કા બેઠો બેઠો રોતો હોય, અને કે એ કદાચ કોઈક ઘરનો મોટો વડીલ હોય કા ભાઈ હોય, એ ખભા માથે હાથ મેલીને એટલું બોલે કે દીકરા, એ કદાચ એક વાર દીકરા આમ કરીને મોઢું કરીને તારા બાપની નનામી હામું જો, અને છેલ્લી વાર, છેલ્લી વાર તારા બાપનું મોઢું જોઈ લે તો હવે પછી તારો બાપ જોવા નહીં મળે. અને ત્યારે એ દીકરો આમ આંખના નેદવા માંડીને બાપની મેહુલિયા નનામી હામું જોતો હોય, અને પપ્પાની નનામી હામું એનું મોઢું જોઈને દીકરો રોવે, પણ કેવું રોવે? તું જતો રહ્યો અમને મેલીને, મેલીને. આજ વેરણ બની જી મારી પાટણની શેરીઓ. પપ્પા, આ દુનિયા તો ખાલી વાતું કરે, પણ જેનું ગુમાયું છે તમારો સુરેશ, સુરેશ. સ્વર્ગવાસી મારો રાજ, એમની આત્માને શાંતિને સદગતિ મળે. અમારા ગાયક 501 રૂપિયા દાન કરે છે. તમારા પ્રીતને, તમારા દીપકને, ઓ પપ્પા, લખમણ બાપા, અમને દીકરા કહીને, દીકરા કહીને. બા, આ દુનિયાની અંદર અમને દીકરા કહીને કોણ બોલાવે? દીકરો કહીને બોલાવવા વાળો તો જતો રહ્યો. આ દીકરો રુદન કરતો હોય, પણ ખાટલે કદાચ એમની ચાર દીકરીઓ, આ દીકરીઓનો વૈરાગ જુદો છે ભાઈ.
દીકરી જેને પોતાના માથાના વાળના, જેને સાહેબ આંખની અંદર જેને બોર બોર જેવા એ બાપની યાદમાં આહુડા પડતા હોય અને દીકરી રોઈને કુકુઓ કરતી કરતી પોતાના પપ્પાને કહેતી હોય, પણ કેવું કહે છે?
ઓ પપ્પા, મને તારા વગર નથી ગમતું.
એ અમારી સુખ દુઃખની,
વાય મારી દલડાની વાતો કોને કરું?
અન તારી ગુગીને,
અરે રે રે રે, તારી દીકરીને,
તારી ઓ પપ્પા, તારી લાડકડી એ આજે તારી દીકરી કલા તને યાદ કરે બા.
2025ની 2025ની સાલ વેરણ બની જી, અમને મેલીને અમારો બાપ જતો રહ્યો.
તારી
આ લાડકડી ભારતી રોતી એ પપ્પા, તારી કમુ રોવે.
હરિ રામ, હરિ રામ, જય હો, જય હો. હો પપ્પા વિના ઘર સૂનું સૂનું લાગે, તમને મળવાને બાપુ બધા માંગે. હો પપ્પા વિના ઘર સૂનું સૂનું લાગે, તમને મળવાને બાપુ બધા માંગે.
પણ હાચવજો તમને એ એટલું કહી ગયા, હાચવજો તમને એ એટલું કહી ગયા. આંખે દીકરાની આંસુ વહી ગયા. હે આંખે દીકરીની, આ દીકરીઓનો પ્રેમ ભલે જાઓ. હરે હરે હરે. જય હો, જય હો, જય હો. સ્વાર્થી દુનિયામાં તમને કોની લાગી નજરો, હીરો ખોવાણો મારો પાટણની બજાર. સ્વાર્થી દુનિયામાં તમને કોની લાગી નજરો, હીરો ખોવાણો મારો પાટણની બજાર. એવા દીકરા દીકરીના લાડ કહેવાયા, લાડ કહેવાયા. રડતા મેલી અમને હાલ ગયા તમે, એકલા મેલી આજે મેલીને. જય હો.
અને એમના જે ધર્મપત્ની છે અમારા કાંતા માં, કારણ કે મિત્રો અહીંયા પતિ પત્ની માટે ઘણું બધું ગવાણું છે, પણ પતિ ને પત્ની આ પરમાત્માની બનાવેલી અમર જોડી છે. આ તમે ને હું બધા આપ જાણીએ છીએ. પણ જેને જન્મો જન્મ હારે રહેવાની જેને કસમો આપી હોય અને એવો કદાચ એ પતિ પરમેશ્વર સાથ છોડીને વયો જાય, જેની લલાટની શોભા, જેના અંગનો શણગાર વયો જાય, એ પત્ની આજ રુદન કરીને પોતાના સ્વામીનાથને કહે છે. અને બે લાઈન એ પત્ની માટે ગાવી છે, બહુ સુંદર લાઈન છે. ત્યારે
હો થોડી હતી મુલાકાતો, અધૂરી રહી ઘણી વાતો. હો થોડી હતી મુલાકાતો, અધૂરી રહી ઘણી વાતો.
સાથ છોડ્યો, સાથ છોડ્યો નસીબે મારો ખરા ટાણે, સાથ છોડ્યો નસીબે મારો ખરા ટાણે, ફરી ચહેરો જોવા ક્યારે મળશે એ તો રામ જાણે. ઓરે ઓરે પારેવડા,
પારેવડા,
ઓરે ઓરે પારેવડા, તું કાલે
ઉડી જાજ રે, મારી હાટુ રે રહી જાને બાપુ યાદ રાખ, મારી હાટુ રે રહી જાને
પપ્પા યાદ રાખ. પણ દીકરી પપ્પાને કેમ રોકે કે જે બાપે આંગળી પકડીને આંગણાની અંદર રમાડી છે એ દીકરી બાપને કેમ ભૂલી શકે છે ભાઈ? હા, ઓલી આંબલીને પીપળી, ઓલી આંબલીને પીપળી રે જોશે તમારી વાટડી. હો ભેડા મળીને કરશું રે બાપુ તને યાદ, ભેડા મળીને કરશું રે પપ્પા તને યાદ. આ તારી દીકરીને, તારી લાડકડીને, તારી દીકરીઓને જાજી ખમ્મા રે મારા. ખમ્મા ગણી અને ખમ્મા ગણી, તારી લાડકડીને જાજી ખમ્મા. ખમ્મા ગણી અને ખમ્મા ગણી, તારી દીકરીઓને જાજી ખમ્મા. જય હો. હાય હરી, હાય હરી, હાય હરી.